એ લોક કથા રે.
હરણ આવે લખચાર, સતી રાણી હરણ આવે લખચાર. આ બધા ક્યારે અંધણીએ સાહેબાને ઓળખીએ. ભક્ત પરંપરા અને અમારી જગદંબાની પરંપરા, મા ભગવતીની ચારણ જગદંબાઓની પરંપરા, જેમાં અમારે એક પરંપરા એવી રહી છે કે તમે ક્યારે એવું નહીં સાંભળો કે તો ખોડિયાર 12 વર્ષ તપ કરવા ગયા હતા, ગાંધીબાઈ ક્યાંય 12 વર્ષ તપ કરવા ગયા હતા. બધા ઋષિ મુનિઓ બધા તપ કરે. અમારી જગદંબાઓ છે ને, પછી એ મોમાઈથી લઈ ખોડિયારથી લઈ જે નામ છે તે એક તાકાત લઈને જ આવતી. નાગબાઈ હોય, પીઠળ હોય, એ જગદંબાઓની પરંપરા અહીં ઉજવાઈ રહી છે. ત્યારે હું અને રામસીભાઈ ત્યાં વચમાં મારા ચા પાણીને જે કંઈ ભાઈને દેવું હોને પાઈ દઈએ, મહેમાનો આવ્યા છે એમને બધાને. મને સરસ મણિયારાનો ઢાળ એને લીધો હતો, મને મજા આવેલી. મેં કીધું તમે બેસી જાઓ. અને મણિયારા છે ને એ લાંબા ઢાળના છે. લાંબા ઢાળના શું કામે છે એ યુવાન મિત્રોને કદાચ ખ્યાલ નહીં કે એના એટલા બધા લાંબા ઢાળ શું કરવા? તો જેવું કામ એવા ગીતો હોય. ધીમા કામના ધીમા ગીતો હોય, ઘંટીના ગીતો છે હંમેશા ધીમા હોય. ઝડપી કામ હોય તો એના ટીટોડા જેવા ઝડપી ગીતો હોય. એમાં મણિયારા છે ને એ કચ્છમાંથી લાંબા પલા કાપવા, પછી આમ પાકિસ્તાનના અરબસ્તાનના હાંડિયા લઈ અને ખેપું કરતા, પછી બાપા એ રાયતું રાયતું કાઢવ્યું હોય, પલા લાંબા હોય, એ આખો દી રણમાં પછી ઓથ લઈને રહી જાય, રાતે પછી એ પાછા હાંડિયા લે અને એ રણમાં નીકળે. પછી તો એ લાંબે હાદે અને લાંબે રાગે અને લાંબા ઢાળે ગાય તો જ રાયતું ખૂટે, ન કરી પલાય કપાય નહીં. દરેકના એમ ખરવાવના ગીતો લાંબા હોય, કારણ કે એને પલા કાપવા. હા, એટલે મણિયારા લાંબા એવા છે. અને કેવી એની ઉપમાઓ કે ઊંચી રે ચડું ને નીચી ઉતરું, મણિયારા જોવું રે મણિયારા તારી મણિયાર રે જીઓ ગોરલ જો સાયબો રે મીઠુડી બોલવાળો રે મણિયાર, મણિયાર લો રે જીઓ ગોરલ જો સાયબો રે મીઠુડી બોલવાળો રે મણિયાર. બાઈ કોઈની રાહ જોવે છે, ઊંચી ચડે છે, નીચે ઉતરે છે, અને એમાં એને ધૂળ ઉડતી દેખાય. શું દેખાય? આજ રે જો ધાળા ગઢને માર્ગે વારી જાવ ઉડે છે કાંઈ ઝીણી ઝીણી રે. આજ રે જો ધાળા ગઢને માર્ગે વારી જાવ ઉડે છે કાંઈ ઝીણી ઝીણી રે, ઝીણી ઝીણી રે, ઝીણી ઝીણી રે. આજ રે જોધાળા ગઢને માર્ગે વારીજા ઉડે છે કાંઈ ઝીણી ઝીણી રેત. તો હું હોવું જોઈએ કે કાં તો રે એ આવે સિંધનો સુમરો, એ બાયુ બેન કાં તો આવે મારો રે મણિયા મણિયાર લો. એક ચૂડિયું વેચવા વાળો આવતો હોય છે, એ ચિત્ત ચોરી ગયો હોય છે અને એની રાહ જોતી બાઈ એ ધૂળ ઉડે તેમ થાય કે કાં તો સિંધનો બાદશાહ આવતો હોય છે અને કાં મારો મણિયારો આવતો હોય છે, તો જ આવી ધૂળ ઉડે. કેવી ઉપમાઓ, કેવા અલંકારો. આ લોકગીતો મિત્રો બહુ હેચવું છે, બહુ હેચવું. હું એક દાખલો તમને આપું, એક દાખલો તમને આપું. 1912માં ટાઇટેનિક ડૂબી. 1912માં ટાઇટેનિક ડૂબી, સમુદ્રના તળિયે પડી. વર્ષો પછી સેટેલાઇટમાં પકડાણી, વર્ષો પછી સેટેલાઇટમાં પકડાણી. એના સમાચાર હાલતા થયા. અમુક પેસેન્જરો જીવિત રહી ગયેલા, એમાંની એક ડોસી જીવતી, તેણે સમાચાર જોયા અને સમાચાર જોયા પછી મીડિયાવાળાઓને ફોન કર્યો કે આ સ્ટીમરની પેસેન્જર હું જીવું છું. એટલે મીડિયાવાળા પહોંચી ગયા. પછી એ ડોસીએ જે કંઈ વર્ણન કરી દીધું એમાં મરી મસાલા ભેળવી અને આ જગતને એક જબરજસ્ત પિક્ચર મળ્યું, ટાઇટેનિક. કેટલે જોયેલું? આમ જોયેલું કોઈ? હા છે. કરોડોના ખર્ચે બન્યું. કેવડી હતી, શું એની ભવ્યતા હતી, કઈ રીતે હિમશિલારે ભટકાણી 2:10 પેલી સફર હતી, કેટલા પેસેન્જર હતા અને એનો ટંડેલ પર છેલ્લે હું કરવા રિવોલ્વર ખાઈને મરી ગયો. એ બધી ઘટના આ જગતના સમક્ષ આવી અને વિશાળ પિક્ચર એક આવ્યું, ટાઇટેનિક. ન જોયું હોય તો ક્યારેક સર્ચ કરીને જોઈજો એની ભવ્યતા. પણ મારે આપને એ કહેવું છે કે એની પહેલા એક આપણી ડૂબી હતી, એની પહેલા એક આપણી ડૂબી હતી. ક્રાંતિથી ઉપડી હતી, માંડવી થઈ, દ્વારકા થઈ અને પોરબંદર આવતી હતી ને એ વખતે 3 નંબરના સિગ્નલ લાગી ગયા કે કોઈ પણ મછવાને સ્ટીમર સુધી જવા દેવામાં નહીં આવે. અને પોરબંદરનો કડક અધિકારી લેલી સાહેબ કરીને એડમિનિસ્ટર, અને એને હુકમ છેડ્યો કે એક પણ મછવાને જવા દેવામાં નહીં આવે. કોઈએ વિરોધ ન કર્યો, વેપારીઓએ બહુ વિરોધ ન કર્યો, પણ વિદ્યાર્થીઓએ ઉહાપો કર્યો.
કારણ કે ત્યારે ગુજરાત નહોતું, ફક્ત સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર હતું. અને સૌરાષ્ટ્રની મેટ્રિકની પરીક્ષા તેથી મહારાષ્ટ્રની અંદર લેવાતી, મુંબઈ રાજ્ય હતી, મુંબઈમાં લેવાતી. અને એ વખતે મેટ્રિકના વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જવાના હતા. એણે ઉહાપો કર્યો કે અમારું વર્ષ બગડે, અમને જવા દો. પણ એવો કડક અધિકારી કે એક પણ વિદ્યાર્થીને જવા દેવામાં નહીં આવે. છેલ્લે રોકાવાનો પ્રશ્ન આવ્યો તો પોરબંદર મહારાજા નટવરસિંહજી, એ વખતે કદાચ મારું નામ ભૂલ થતી હોય, એને જાહેરાત કરી કે સતનસિંહજી હોય, પણ એને જાહેરાત કરી કે સ્ટીમર એક દી રોકાય, બે દી રોકાય, ચાર દી રોકાય, એનો જે ખર્ચો થાય પોરબંદર રાજ ઉપાડશે, પણ સ્ટીમરને આગળ જવા દેવામાં ન આવે. પણ એનો ટંડેલ આવા તો કઈ વાવાઝોડા એને જોઈ નહીં ખાતા. અને યુવાન મિત્રો, હવે મારી વાત ઉપર ધ્યાન દેજો. મેકોલ નામનો એક અંગ્રેજ આવી ગયો અને એણે એટલા બધા ઇતિહાસની માલિકો ફેરફાર કર્યા કે આપણને હાવ નમાલા કરી નાખ્યા, માનસિક રીતે નમાલા કરી નાખ્યા. આ મદારીઓનો દેશ છે, ના જાદુગરનો દેશ છે, ના અભણનો દેશ છે, ના ગરીબનો દેશ છે. આ તમારા સામે બિહારનું ચિત્ર આવે એટલે જુદું જ આવે. બિહાર એટલે આવું, આપણે વાત થઈ હતી ને આજે, આપણે આવું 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 આવું. પણ હું કહીશ તો તમને આશ્ચર્ય લાગશે, બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે બિંદુસાર, બિહાર એટલે અશોક, સમ્રાટ અશોક, બિહાર એટલે બૌદ્ધ, બિહાર એટલે મહાવીર સ્વામી. એના સાધુ એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો કે આખા પ્રદેશનું નામ જ વિહાર પડી ગયું. પણ હવે કઈ આશ્ચર્ય લાગશે, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, જેમાં ચાણક્ય ભણ્યો અને ચાણક્ય પાછો પ્રિન્સિપાલ બન્યો. અને યાદ રાખજો, વિદ્યામાં જેટલા યુવાનો બેઠા એટલાને કહું કે જ્યારે ચાણક્ય પ્રિન્સિપાલ હતા ત્યારે એ નાલંદા વિશ્વવિદ્યાલયની માલિકો 5000 પ્રાધ્યાપક હતા, 5000 પ્રોફેસર હતા. તો એક કોલેજની માલિકો 5000 પ્રોફેસર હોય, એની વિદ્યાર્થીની સંખ્યા કેવડી છે, એનું મેન્ટેનન્સ કેમ થતું હોય છે? આ આપણી તાકાત. મેકોલે ફેરવી નાખ્યું બધું. અમે ભણતા અને એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, મોટા મોટા લેખાયો. હવે તો એ દીકરી વૃદ્ધ થઈ ગઈ છે. ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. આપણે માટે જરાય નવી નવાઈની વાત નથી. મહાભારત વાંચો, ગાંધારીએ પિંડ જન્મો તો વેદવ્યાસને બોલાવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા અને હો ભ્રૂણના કટકામાંથી હોયે હો કૌરવોની ઉત્પત્તિ કરી. હોયે હો કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા.
જબરદસ્ત. હજી આપણે ત્યાં નથી પહોંચ્યા. જ્યાં રાવણ પહોંચ્યો તો ત્યાં આપણે નથી પહોંચ્યા. અર્જુન બાણ મારીને જે મેં વરહાવી શકતો તો મેઘાસ્ત્રથી, હજી આપણે પોતે ધારીએ તે મેં વરહાવી શકતા નથી. હજી એ સાયન્સ આપણી પાસે નથી. આજે છોકરો મટીને છોકરી થાય, છોકરી મટીને છોકરો થાય, લાખોના ખર્ચે જાતિ પરિવર્તન કરે છે. એ આ દેશની ધરતી માથે નવી નવાઈની વાત નથી. શિખંડી દીકરી જન્મો તો જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો તો, એટલે ભીષ્મે હથિયાર મૂકી ગયા કે જન્મે બાઈ છે. સરોગેટ મધર. મામા, એક માનું ઓદર ખરાબ હોય તો એ માના ઓદરમાંથી ગર્ભ લઈ અને બીજી માના ઓદરની માલિક એનો પ્રત્યારોપણ કરવામાં આવે, અને બીજી માં છે એ બાળકને જન્મ આપે, ઉછેરીને જન્મ આપે, એને સેરોગેટ મધર કહેવામાં આવે. આ સાયન્સ ભારત પાસે તેદી હતું કે જેદી રોહિણીજી દેવકીના હાથમાં ગર્ભને લઈ ગયા હતા અને બળભદ્રનો જન્મ ગોકુળની અંદર જન્મ દીધો. તમને મને ટીવીમાં બતાવી દીધું. દેવકીના લગ્ન થયા ને કંસ મૂકવા ગયો ને આકાશવાણી સંભળાણી, ફટાકડાનો મામા એણે રથ પાછો વાર્યો ને દેવકીને વાસુદેવને એ કોરડીને માલિક પૂરી દીધા ને એક દરવાજો બંધ થયો, બીજો બંધ થયો, ત્રીજો બંધ થયો, ચોથો બંધ થયો, પાંચમો બંધ થયો, પેરગીરો મુકાઈ ગયા ને. તો માનો છો કંસ એટલો મૂર્ખો હોય કે દેવકીને વાસુદેવને ભેરા રાખે? અને વાસુદેવ સામાન્ય વ્યક્તિ હતી કે કંસ ધારે ત્યારે કેદ કરી શકે? કંસ જ્યારે ધારે ત્યારે કેદ કરી શકે? જો આપણી પાસે સમય હોય તો હું થોડોક લઉં આપણો સમય. આપ યાદો બેઠા છો બધા. યાદોની અંદર ત્રણ અંધક, ભોજ અને વૃષ્ણિ કસબાઓ હતા. બાપ રાજા હોય એટલે દીકરો રાજા બને એ પરંપરા યાદવોની અંદર નહોતી. ગણ સ્વતંત્ર રાજ્ય હતા. જેમ રાયણ છે ખબર છે ગણ સ્વતંત્ર રાજ્ય કોને કહેવાય. પ્રજા રાજા ચૂંટતી, પ્રજા રાજા પસંદ કરતી. તો યાદવોના ગણ સ્વતંત્ર રાજ્ય હોય, બાપ રાજા હોય એટલે દીકરો રાજા થાય એવું નહોતું. અંધકમાં એ હતું, ભોજમાં એ હતું, વાર્ષ્ણેયમાં એ હતું. કૃષ્ણ હતા એ વાર્ષ્ણેય વંશના યાદવો હતા. એટલે ગીતામાં તમને વારંવાર એક શબ્દ વાંચવા મળશે, હે વાર્ષ્ણેય.
કોઈને તકલીફ નહોતી, તકલીફ મગધને હતી. જરાસંધને એમ હતો કે હું બળવાન છું ત્યાં સુધી સત્તા ઉપર છું, પણ કાલ સવારે મારો છોકરો નબળો થયો અને યાદવોના સ્વતંત્ર રાજ્યો જોઈ અને મારી પ્રજા ઉહાપો કરશે ને ઉઠલાવી નાખશે તો, એટલે ગમે એમ કરીને યાદવો માથે રાજાશાહી થાપી દેવી જોઈએ. અમેરિકાની સ્વતંત્રતા જોઈને વિશ્વ સ્વતંત્ર થયું ને. દુનિયામાં કોઈ સ્વતંત્રતા હોત જ નહીં, લોકશાહી હોત જ નહીં, તો કોણ થાપત? અબ્રાહિમ લિંકને જે થાપી 225 વર્ષ પહેલા, એ પછી બધા સ્વતંત્ર થતા આવ્યા. તો રાજાશાહી થાપી દેવી જોઈએ, સ્વતંત્ર કોઈને રહેવા દેવા જોઈએ નહીં. આ મેલી મુરાદ મગધની જરાસંઘની, અને આ મુરાદ રાખી અને જરાસંધે પોતાની બે દીકરીઓ કંસની હારે પરણાવી અને દીકરીઓને કરિયાવરમાં એટલો લખલુખ ખજાનો આપ્યો કે જેમાંથી કંસ એક નવી સેના ઊભી કરી શકે, ગુપ્ત સેના ઊભી કરી શકે. અને કંસે એ કર્યું, સેના ઊભી કરી, ઉગ્રસેનને કેદ કરી અને પોતે ગાદીએ બેસી ગયો. હવે વશ કરવાના હતા કોને? વસુદેવને અને અક્રૂરને. આ બેને વશ કરવા માટે થઈને પોતાના હગા બેન હતા એ અક્રૂરને પરણાવ્યા અને પોતાના કાકાની દીકરી દેવકની દીકરી દેવકી હતા એ વસુદેવને પરણાવ્યા. અને દેવકી મને બહુ વાલી છે, વાલા હતા, હું મૂકવા જાય, એ મૂકવા જવાનું થયું અને આકાશવાણી થઈ. દેવકીને મારવા ગયા. વાસુદેવે કીધું કે હું તને બાળક સોંપી દે, ત્યારે બાળકથી ભય છે ને, કે એક શરતે. કે શું? કે તમારા નાનામાં નાના નોકરથી લઈ અને વૈદ સુધીના માણસો મારા રહીએ. વાસુદેવે કરી થયા. વાસુદેવના મેલની માલિકો નાનામાં નાનો કચરો પોતો કરવા વાળાથી માંડી અને વૈદ સુધી દેવકીની આજુબાજુ ફરકનારા બધા કંસના જાસૂસ. અને પલે પલના સમાચાર કંસને મળે. દેવકીને ઓદરમાં ગર્ભરીય ત્યાંથી સમાચાર મળે તે બાળકનો જન્મ થાય ત્યાં સુધીના સમાચાર. એક બાળક માર્યું, બે માર્યા, ત્રણ માર્યા, ચાર માર્યા, પાંચ માર્યા, છ માર્યા. હાથમાં બાળક વખતે સેરોગેટ મધર બની રોહિણી લઈ ગયા અને આય દેવકીને મિસ ડિલિવરી થઈ ગઈ છે. અટાની ભાષામાં આપણે એમ કહીએ કે કહવાવડી થઈ ગઈ એવી જાહેરાત થઈ ગઈ. કંસે સ્વીકારી લીધું.
સ્વીકારી લીધું. પણ ગુપ્તચરોએ કીધું કે અમને પાકી ખાતરી છે કે બાળકને ગુમ કરી દેવામાં આવ્યું છે. દેવકીની તબિયત સંપૂર્ણ સ્વસ્થ હતી, મિસડિલિવરી થઈ જ નહીં. એ વાત કંસે મનમાં રાખી. સાતમું બાળક ગુમ થયું, એ પછી આઠમું બાળક દેવકીના ઓદરની માલિકો રહ્યું. ત્યારે મથુરાની અંદર ત્રણેય વંશના યાદવોને ભેળા કરી અને કંસે જાહેરાત કરી કે મને શંકા છે કે સાતમા બાળકને વાસુદેવે ગમે ત્યાં ગુમ કરી દીધું છે અને એને કહવાવડ થઈ નથી, મારી પાસે વાસુદેવ જૂઠું બોલ્યા છે, એટલે આઠમા બાળકનો જન્મ મારા કેદખાનામાં થવો જોઈએ. અને એ પછી બાળકના જન્મનો સમય થાય એ પહેલા વાસુદેવ અને દેવકીને કેદની માલિકો પૂરવામાં આવ્યા, ત્યાં સુધી પૂરવામાં આવ્યા નહોતા.